નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં ભાજપના કાર્યકર્તા રામભાઈ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. બનાસકાંઠા જિલ્લામાં લોકસભા ચૂંટણીમાં બંને મહિલાઓ આમને સામને છે, ત્યારે ભાભરના ખારી પાલડી ગામે ભાજપની બેઠક હતી. તે દરમિયાન રામભાઈ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે તૂટેલા ડામચિયાની કોંગ્રેસ સરકાર લાવીને શું કરશો? સાથે ઠાકરસિંહ રબારીને નિશાન સાધતા કહ્યું હતું કે ઠાકોર સમાજના વોટ તમારા ખિસ્સામાં નથી, એવા પ્રહારો કર્યા હતા. જો કે ભાભરના ખારી પાલડી ગામે ભાજપની બેઠક હતી, તે દરમિયાન રામભાઈ ઠાકોર દ્વારા કોંગ્રેસને નિશાન સાધતા પ્રહારો કરવામાં આવ્યા હતા.
આ ડામચીઓ તૂટેલી કોંગ્રેસ, તમે વિચાર કરો, બે પાયા ત્રણ પાયા હતા અને ત્યાં સૌરાષ્ટ્રમાં અર્જુનભાઈ મોઢવાડિયાએ ત્રીજો પાયો તોડી નાખ્યો. આવી તૂટેલા ડામચિયાવાળી સરકારને તમે સરકાર આવવાની નથી, એમને જીતાડીને શું કરશો? જીતવાના નથી. આ તમને કહી દઉં, કોઈ એમ કહેતું હોય કે ગેનીબેનને વોટ ના આલે ગદ્દાર, નહીં. અમે પણ સમાજ માટે કામ કર્યા છે. આ જ જગ્યાએ ચારસો ચારસો સમૂહ લગ્ન કર્યા છે, પૂછો પારડીવાળાને. અમે પણ સમાજ માટે વ્યસન મુક્તિની વાત લઈને નીકળ્યા છીએ. ગદ્દાર કહેનારાને કહેજો, કહેજો ઠાકરસિંહ રબારીને કે ઠાકોર સમાજના વોટ તારા ગીજામાં નથી, ઠાકોર સમાજ તારા ઘેર ગીરો નથી. અરે કહેજો ઠાકરસિંહને.